આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર રે, આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. ગણપતિ પધાર્યા મારે ઘેર મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. ગણપતિ પધાર્યા સાથે રીધિ સીધી લાવ્યા, ગણપતિ પધાર્યા સાથે લાવ્યા, રીધિ સીધી લાવ્યા સાથે શુભ લાભ લાવ્યા, રીધિ સીધી લાવ્યા સાથે શુભ લાભ લાવ્યા. ચોકલીએ વધાવો મારા વાલા, આંગણ અવસર આયો રે. ચોક વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. શિવજી પધાર્યા મારે ઘેર મારા વાલા, આંગણ સર આવ્યો રે. શિવજી પધાર્યા મારે ઘેર મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. શિવજી પધાર્યા સાથે પાર્વતીને લાવ્યા, શિવજી પધાર્યા સાથે પાર્વતીને લાવ્યા. ફૂલડીએ વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. ફૂલડીએ વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર રે. કનૈયો પધાર્યો મારે ઘેર મારા વાલા, આંગણિયો આયો રે. કનૈયો પધાર્યો મારે ઘેર મારા વાલા, આંગણ અવસર યો રે. કનૈયો પધાર્યો સાથે રાધાજીને લાવ્યો, કનૈયો પધાર્યો રાધાજીને લાવ્યો. કંકુડે વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. આંગણ અવસર મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. રામજી પધાર્યા મારે ઘેર મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. રામજી પધાર્યા સાથે સીતાજીને લાવ્યા, રામજી પધાર્યા સાથે સીતા લાવ્યા. મોતીડે વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. મોતીડે વધાવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. મહેશ્રી મંડળ મારે ઘેર પધાર્યો, આંગણ અવસર આવ્યો રે. મહેશ્રી મંડળ મારે ઘેર પધાર્યો, આંગણ સર આવ્યો રે. આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. દર્શન દેવા આવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. દર્શન દેવા આવો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.